દામનગર શહેરમાં સુરતની સામાજિક સંસ્થા જય ભગવાન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવા ગ્રુપને પક્ષીમાળ, ચણપાત્ર, પાણીના કુંડા વિતરણ કરાયા. અનેકવિધ સેવાનો પર્યાય જય ભગવાન ટ્રસ્ટ સુરત દ્વારા દરેક જીવાત્માનું કલ્યાણ એ જ કામના સાથે જીવદયા, આરોગ્ય, શિક્ષણ સહિતની સેવાઓ કરાય છે. દામનગર શહેરમાં સેવા ગ્રુપના યુવાનો દ્વારા મૂક પક્ષીઓની સેવાથી પ્રભાવિત થઈ સુરતની સામાજિક સંસ્થા જય ભગવાન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મોટા પ્રમાણમાં પક્ષીમાળા, ચણપાત્ર, પીવાના પાણીના કુંડા અર્પણ કરાયા. બ્યુરો રિપોર્ટ, નટવરલાલજી ભાતિયા.
સમગ્ર દામનગરમાં આપવા આ પક્ષીના માળા, એના કુંડા અને ચણનું પાત્ર પણ અર્પણ કરેલું છે. એ બદલ સમગ્ર ટીમ વતી અમે આભાર માનીએ છીએ તથા આવા જ કાર્ય હર હંમેશ કરતા રહે એવી. નમસ્કાર, જય ભારત, જય હિન્દ. સેવા કાર્ય કરતા ટ્રસ્ટ એવા જય ભગવાન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ, જેમના સેવક પ્રમુખ વિપુલભાઈ નારોલા તથા એમાં હર હંમેશા ઊભું રહી અને મદદ કરે છે. એ લોકો માનવ સેવા તો કરે જ છે, સાથે સાથે અત્યારે સુરત પશુ સેવા, પક્ષી સેવા કરતા.